નમસ્કાર મિત્રો, હું Yogesh Chavda, PTC TET 1 pass ઉમેદવાર, આપની સમક્ષ આજે જે વાત લઈને આવ્યો છું તેને તમામ મિત્રો ઘણા સમયથી આ રાહ જોઈ રહ્યા હતા. તો મારા સાથી મિત્રો અને ભવિષ્યમાં જે શિક્ષક બનવાના છે તે તમામ મિત્રોને આજે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ધોરણ 1થી 5માં જગ્યા વધારા માટે પિટિશન ફાઇલ થઈ ગઈ છે, તે અનુસંધાને આ વિડીયો બનાવેલ છે. ગુજરાત સરકાર દ્વારા જે હાલ ધોરણ 1થી 5માં વિદ્યા સહાયકની ભરતી પડેલી, તેમાં ધોરણ 1થી 5માં 5000 જેવી નિમ્ન ભરતી કરેલી છે, જેની સામે ધોરણ 6થી 8માં 7000, 9-10માં 3500, 11-12માં 4000 જેવી ભરતી કરેલી છે. ધોરણ 1થી 5માં હાલ ખાલી જગ્યાના મહેકમ પ્રમાણે અને આરટીઆઈની જે અમે માહિતી લીધેલી છે એના પ્રમાણે ધોરણ 1થી 5માં 16,181 જગ્યા ખાલી છે અને 10મા મહિનામાં બીજા 1799 શિક્ષકો નિવૃત્ત થયા છે. અને 31/5/2025ની આરટીઆઈ પણ અમે કરેલી કે 31/5/2025માં કેટલા શિક્ષકો ધોરણ 1થી 5માં નિવૃત્ત થાય છે, તો એનો પણ જવાબ આવી ગયેલો છે. એમાં પણ 3700 જેવા શિક્ષકો રિટાયર્ડ થાય છે. એટલે કે ધોરણ 1થી 5માં આમ જોવા જઈએ તો 22,000 જેવી જગ્યા ખાલી છે, જેની સામે સરકારશ્રીએ 5000ની ભરતી કરેલી છે, જે ભરતી પીટીસી ઉમેદવારો માટે અન્યાય છે. કેમ કે વર્ષોથી, એટલે કે 2011થી 2023 સુધીમાં પીટીસી ટેટ 1 પાસ ઉમેદવારોની સૌથી ઓછી ભરતી એટલે કે 7500 જેવી જ કરેલી છે, જેની સામે 6થી 8માં 50,000 જેવી ભરતી કરેલી છે. એટલે કે ધોરણ 1થી 5 જે પાયાનું શિક્ષણ હોય એમાં જ સરકાર વર્ષોથી જગ્યા ખાલી રાખે છે અને પાયાનું શિક્ષણ જો બાળકોને મળે નહીં તો આગળ બાળકોનો અભ્યાસ બગડે છે. એના માટે થઈને જ અમે સરકારને જગ્યા વધારા બાબતે ઘણી વખત આવેદન આપેલા, ગાંધીનગરમાં 5 વખત આંદોલન કરેલા, રેલી કાઢેલી, કુબેર ડિંડોર સાહેબને, પ્રફુલ પાનસુરિયા સાહેબને, સીએમ સાહેબને તમામને મળી ધોરણ 1થી 5માં જગ્યા વધારા માટે વારંવાર રજૂઆત કરેલી. તેમ છતાં આ સંવેદનશીલ સરકારે અમારી માંગણી સ્વીકારેલી નહીં અને અમને ઠાલા વચનો આપેલા કે હા, અમે જોઈ લેશું. અને વારંવાર અમે ધક્કા ખાઈએ છીએ જગ્યા વધારા બાબતે, પરંતુ કોઈ ચોક્કસ જવાબ મળતો નથી.
એવું કહેવામાં આવે છે કે એ બાબતમાં મિટિંગ થાય છે, મિટિંગ કરીશું, આ જગ્યા વધારો અમારો અમને ખ્યાલ જ છે. કુબેર ડિંડોર સાહેબને મિનિમમ 5 વખત મળેલો, મારા સાથી મિત્રો પણ મળેલા. દરેક વખતે ઠાલા વચનો જ આપે છે કે હા, આ મુદ્દો અમારા ધ્યાન ઉપર છે. પરંતુ આ ધોરણ 1થી 5માં જગ્યા વધારા બાબતમાં કોઈને રસ નથી, કેમ કે પાયાનું શિક્ષણ હોય અને પાયાના શિક્ષણમાં જ જો જગ્યા ખાલી હોય તો બાળકો અભ્યાસ કેમ કરે? અને આ સંવેદનશીલ સરકારને એવું છે કે ગામડાઓની સરકારી શાળામાં જો શિક્ષકો જ ના મળે તો બાળકો અભ્યાસ ના કરે અને પ્રાઇવેટમાં જાય, જેથી પ્રાઇવેટના ધંધા ચાલે. આ એમના વિચારો મને લાગે છે. હું કોઈ પ્રાઇવેટ સ્કૂલનો વિરોધ નથી કરતો, પણ બને તો આવું જ તેને જો ગામડાઓની સ્કૂલમાં, સરકારી સ્કૂલોમાં ધોરણ 1થી 5 પાયાના શિક્ષકો હોય નહીં અને પાયાનું જ્ઞાન ના મળે તો આજનો આધુનિક યુગમાં દરેક વાલીઓ પોતાના બાળકોને સારું શિક્ષણ મળે એ કાળી મજૂરી કરીને પણ સારી સ્કૂલમાં ભણાવતા હોય છે. તો સરકારે આ એમનો મોનોપોલી લાગે છે કે ભરતી ઓછી કરવી, જેથી ગામડાઓના બાળકો પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરે અને સરકારી સ્કૂલો બંધ થાય. એટલા માટે જ સરકારે હાલ પણ એવું જ વિચારેલું હોય અને ધોરણ 1થી 5માં 22,000 જેવી જગ્યાઓ ખાલી હોય તેમ છતાં નિમ્ન ખાલી 5,000ની ભરતી કરવાનું નક્કી કરેલ છે. તો અમે આનો સખત વિરોધ કરેલો અને જગ્યા વધારા બાબતે વારંવાર રજૂઆત કરેલી, જેનો આજ સુધી સરકારે કોઈ હકારાત્મક જવાબ આપેલ નથી. તેને ધ્યાનમાં લઈ ગુજરાત સરકાર દ્વારા થોડા સમય પહેલાં પોલીસમાં 30,000 જેવી જગ્યા ખાલી હતી, તો હાઈકોર્ટે પોલીસવાળાઓને જગ્યા ભરવા માટે સૂચન આપેલું અને પોલીસ વિભાગ દ્વારા પણ 2024માં 14,000 જેટલી અને 2025માં એટલે કે આ વર્ષમાં પણ બીજી 14,500 જેવી ભરતી કરવાનું પણ એલાન કરી દીધેલ છે. તો અમને પણ એવું લાગ્યું કે આ સરકાર સંવેદનશીલ સરકાર અમારું સાંભળશે નહીં, જેના માટે તેને અમે પણ ઉમેદવારોએ આ અમારો છેલ્લો મોકો હોય અને ટેટની માર્કશીટ વેલિડ ગણવાના ના હોય, જેના લીધે અમે પણ એવું નક્કી કરેલું કે આપણે પણ હાઈકોર્ટના દ્વાર ખખડાવીએ, જેથી આપણને પણ ન્યાય મળે. તો અમે પણ આજે પિટિશન ફાઇલ કરી દીધેલી છે ધોરણ 1થી 5માં જગ્યા વધારા બાબતમાં, જેમાં અમારા મુખ્ય મુદ્દા રાઇટ ટુ એજ્યુકેશન 2000ના નિયમ પ્રમાણે ભાગ 4માં પેટા કલમ 26માં એવું ચોખ્ખું લખેલું છે કે એટલીસ્ટ તમારે જે જગ્યા મહેકમ પ્રમાણે હોય એની 10% જ જગ્યા તમે ખાલી રાખી શકો, બીજી જગ્યાઓ તમારે ભરી દેવી પડે, જેનું સરકારે ઉલ્લંઘન કરેલું છે અને જગ્યા ભરતા નથી. બીજું, National Council of Teacher Education જે 2011-12માં ટેટ લેવાનું જે જાહેર કરેલું, એ ટેટમાં પણ ચોખ્ખું લખેલું છે કે એટલીસ્ટ વર્ષમાં એક વખત ટેટની એક્ઝામ લેવી, જે આ ગુજરાત સરકાર આપણે ટેટની એક્ઝામ 2018માં લાસ્ટ અને ત્યારબાદ 2023માં, એટલે કે વર્ષમાં 5 વર્ષે એક વખત એક્ઝામ લે છે, જેથી ઉંમર 5-5 વર્ષની ઉંમર આ ઉમેદવારો જે પીટીસી પાસ છે એ બધાની ઉંમર નીકળી જાય છે અને ભવિષ્યમાં હવે પછી ક્યારે ટેટ લેશે એનું પણ નક્કી ના હોય, એટલે ઉંમરના છેવાડા સુધી પહોંચેલા ઉમેદવારોને પણ અન્યાય થાય એવું લાગે છે. એટલે અમે નામદાર હાઈકોર્ટમાં આ પિટિશન ખાસ 37-37 વર્ષના ઉમેદવારોને જે હવે પછી ટેટ વનનો લાભ મળે તો ભરતીનો ના મળે, એવું બની શકે કે આ વર્ષે ટેટ લઈ પણ ભરતી ના કરે તો ઉંમર જતી રહી, ફોર્મ ના ફિલઅપ કરી શકે, એવા પણ ઉમેદવારો છે, જેને ધ્યાને રાખીને આજે અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જગ્યા વધારા માટે પિટિશન ફાઇલ કરેલી છે. અને અમને પણ પૂરો વિશ્વાસ છે કે જેમ પોલીસ વિભાગમાં ખાલી જગ્યાની ભરતી પૂર્ણ કરો એવું હાઈકોર્ટે કીધેલું, તેવી જ રીતના અમારે પણ ધોરણ 1થી 5માં જગ્યા વધારા બાબતે પણ નામદાર હાઈકોર્ટ ચુકાદો આપશે અને સર્વ જે PTC TET 1 pass qualify ઉમેદવારો છે, જે સખત મહેનત કરી અને ટેટ 1 જેવી એક્ઝામ, અઘરી એક્ઝામ પાસ કરીને ઉમેદવારો જે શિક્ષક બનવાનું સપનું જોઈને રાહ જોઈને બેઠેલા છે, એ તમામ ઉમેદવારોને ન્યાય મળશે એવી અમને આશા છે. અને અમે સરકારને પણ કહીએ છીએ કે તમે પણ જગ્યા વધારો કરો અને નામદાર હાઈકોર્ટને પણ અમારે કહેવાનું કે સરકારને તમે આ બાબતમાં ટકોર કરો અને ધોરણ 1થી 5માં જગ્યા વધે તે માટેના પ્રયત્નો થાય અને ચુકાદો વિદ્યાર્થીઓના હિતમાં આવે એ બાબતમાં સરકાર પણ આ ધ્યાન દે અને અમને ન્યાય મળે એવી અમારી આશા છે. જય હિન્દ, જય ભારત.